પાંડેસરાના પ્રમુખ પાર્ક અને ડિંડોલીને જોડતા બ્રિજ ઉપર મુસાફરોથી ભરેલી BRTSની બસ વચ્ચે અકસ્માત સર્જવા પામ્યો હતો. બાઇક સવારને સામેથી અડફેટે લઈ કચડી નાખી હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. મંગળવારની મોડી સાંજે પાંડેસરાના પ્રમુખ પાર્ક અને ડિંડોલીને જોડતા બ્રિજ પર અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતની ઘટનામાં કાળનો કોળિયો બનેલા શૈલેષ નિકમ ત્રણ સંતાનો પિતા ઘરનો આર્થિક સહારો હતો. બ્રિજ પર ચલાવતા રોડ રિપેરિંગના કામકાજને લઈને વનવે હોવા છતાં બસ 50થી 60ની સ્પીડમાં દોડતી હોવાનું નજરે જોનાર ચિરાગ વાગલેકરે જણાવ્યું હતું કે બસ ચાલકને છોડતા નહીં, એક પરિવારની આર્થિક ખભી છીનવી લીધી છે. હું કહેશે ત્યાં સાક્ષી બનીશ અને નિવેદન પણ આપીશ. મૃતકના ભાઈ કિરણ નિકમે જણાવ્યું હતું કે બસની અડફેટે મોતને ભેટેલા શૈલેષ વિઠ્ઠલભાઈ નિકમને પરિવારમાં બે દીકરીઓ અને એક દીકરો અને પત્ની છે. પાંડેસરાની મિલમાં પોતે સાડી ફોલ્ડિંગનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. મંગળવારની રાત્રે નોકરી પરથી તે ઘરે પરત ફરતા કાળમુખી બસની અડફેટે આવ્યા બાદ સિવિલમાં મોતને ભેટી હોવાનું પણ જાણવા મળ્યું છે. અકસ્માતના 2 કલાક બાદ ભાઈ દુનિયા છોડી ગયો હતો. જાણ થતાં આખું પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.